નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો પાકિસ્તાનનો ભારત ઉપર હવાઈ હુમલો. મિત્રો, તમને જણાવી દઈએ તો ભારતના ઓપરેશન સિંદૂર બાદ પાકિસ્તાન લગાતાર જે છે તે નાપાક હરકત કરી રહ્યું છે અને ગઈકાલે ભારત ઉપર મિત્રો રાત્રિના રોજ મોટા હુમલાઓ કરવામાં આવ્યા, જેનો વળતો જવાબ ભારતીય આર્મી દ્વારા સચોટ આપવામાં આવ્યો છે. મિત્રો, તમે જાણી શકો કે ખાસ કરીને ગુજરાત, રાજસ્થાન, પંજાબ અને જમ્મુ કાશ્મીર કે જે પાકિસ્તાન સાથે બોર્ડર ધરાવે છે ત્યાં લગાતાર મિત્રો મિસાઇલ અને ડ્રોન વડે પાકિસ્તાન તરફથી હુમલો કરવામાં આવ્યો હતો. અને નવાઈની વાત મિત્રો, તમે જાણીને ચોંકી જશો કે એક પણ મિસાઇલ જે છે તે પાકિસ્તાનની ફૂટવા દીધી નથી. આ બાજુમાં મિત્રો તમે ફોટો જોઈ શકો, આ જે છે તે ભારતનું 35,000 કરોડનું S-400 આ મિત્રો જે હથિયાર છે તે મિત્રો ઉપર હવામાં આવતી મિસાઇલો જે છે તે રોકવાનું કામ કરે છે. 35,000 કરોડ રૂપિયા દઈને રશિયા પાસેથી મિત્રો લીધેલું આ ડિફેન્સ સિસ્ટમ છે, જેણે મિત્રો પાકિસ્તાનની એક પણ મિસાઇલ ભારતમાં અડવા દીધી નથી. પાકિસ્તાનનું મિત્રો સુરસુર્યું થઈ ચૂક્યું છે. એક પછી એક 70થી વધારે મિસાઇલ અને ડ્રોન વડે તેમણે હુમલો કર્યો હતો. એક પણ મિસાઇલ જે છે તે મિત્રો ખાસ કરીને કામ કરી નહીં. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ગુજરાતના 18 જિલ્લાઓ ઉપર હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, તમે જાણો છો કે પાકિસ્તાન જે છે તે કોઈ નાપાક હરકત કરી શકે, તેને લઈને ગુજરાતમાં હવે એલર્ટો આપી દેવામાં આવ્યા છે. સમાચારમાં મિત્રો આગળ વધીએ તે પહેલા જે છે તે ખાસ કરીને ભારતીય આર્મી માટે કોમેન્ટ સેક્શનમાં જય હિન્દ લખી દેજો, કારણ કે પાકિસ્તાને 100-100 મિસાઇલો મૂકી હતી, એક પણ લાગવા દીધી નથી. ભારતીય આર્મીનો મિત્રો આ પાવર છે. આગળ મિત્રો વાત કરીએ તો ખાસ કરીને ગુજરાતમાં પણ બાકી રહ્યું નથી. જામનગર, દ્વારકા સહિતના ભાગોમાં હાઈ એલર્ટ હતું. તેની વચ્ચે ગઈકાલે રાત્રે જામનગર અને કચ્છના મિત્રો ભુજની અંદર જે છે તે મિસાઇલો મૂકવામાં આવી હતી. પાકિસ્તાન તરફથી એકો એક મિસાઇલનો ખાત્મો કરવામાં આવ્યો ઇન્ડિયા દ્વારા. અને તેને લઈને મિત્રો તમને જણાવી દીધું, ગઈકાલે આખી રાત્રે જે છે મિત્રો બ્લેકઆઉટ રહ્યું હતું, એટલે કે વીજળીનો પાવર કટ રહ્યો હતો, અંધારપટ જોવા મળ્યું હતું કચ્છ અને જામનગરની અંદર. તેની વચ્ચે મિત્રો તમને જણાવી દઈએ તો અત્યારે હજુ પણ કોઈ મિત્રો ખતરો ટળ્યો નથી. આવનારા દિવસો ઘરની બહાર જવાનો, કોઈ ફરવા જવાનો પ્લાન હોય તો કેન્સલ કરજો. ગુજરાતમાં મિત્રો 18 જિલ્લા ઉપર હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. કયા કયા જિલ્લાઓ છે નામ જણાવું તો કચ્છ, બનાસકાંઠા, દ્વારકા, પાટણ, જામનગર, સુરત આ મિત્રો એ જિલ્લાઓ છે કે જે સૌથી વધારે એલર્ટ ઉપર રહેલા છે, જ્યાં મિત્રો હુમલો થવાની સૌથી વધારે શક્યતા છે. આવામાં મિત્રો ગુજરાત સરકારે સતર્ક રહેવાની આગાહી કરી છે અને એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તેની વચ્ચે ભૂપેન્દ્ર પટેલની મોદીજી સાથે મોટી વાતચીત ચાલી હતી, બેઠક પણ બોલાવવામાં આવી હતી. તેની વચ્ચે મોદીજીએ ભૂપેન્દ્ર પટેલને ગુજરાત માટે પોતાને ચિંતા છે તેવું પણ જણાવ્યું, કારણ કે પાકિસ્તાનની નજર ગુજરાત ઉપર હોઈ શકે. તેના માટે મોદીજીએ ભૂપેન્દ્ર સરકારને કહ્યું છે કે સુરક્ષા કડક કરી દેવામાં આવે, કારણ કે કચ્છ ઉપર પાકિસ્તાનનો ડ્રોન અને મિસાઇલથી હુમલો થયો હતો, જે મિત્રો જે છે તે આર્મી દ્વારા પછાડી પાડવામાં આવ્યો, આપણી આર્મી દ્વારા, ઇન્ડિયન આર્મી દ્વારા. પરંતુ ભવિષ્યમાં મિત્રો કંઈ પણ થઈ શકે તેના માટે અગાઉ તૈયારી હાથ ધરવામાં આવે તેવું કહેવામાં આવ્યું. અને તમને મિત્રો જણાવી દઈએ તો સૌથી વધારે નજર જે છે તે સોમનાથ અને દ્વારકાધીશના દ્વારકા ટેમ્પલ ઉપર મિત્રો હોઈ શકે, જેથી આ બંને મંદિરોની સિક્યુરિટી જે છે તે મિત્રો ફૂલ કરી દેવામાં આવી છે અને ખાસ દરિયાના માર્ગેથી આતંકીઓ આગળ ના વધે, પાકિસ્તાનની આર્મી આગળ ના વધે તે માટે મિત્રો ત્યાં જહાજ પણ જે છે તે ઇન્ડિયન નેવીએ લગાડી દીધા. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને પાકિસ્તાને ભારતના 4 રાજ્ય પંજાબ, રાજસ્થાન, ગુજરાત અને કાશ્મીર ઉપર જે હુમલો કર્યો તેનો વળતો જવાબ આપીને પાકિસ્તાનના ઘરમાં ઘૂસીને મિત્રો આર્મીએ જવાબ આપ્યો. જ્યાં મિત્રો પાકિસ્તાને જે હુમલો કર્યો તેમાં મોટું કોઈ નુકસાન ભારતને ગયું નથી, પરંતુ ભારતે જરૂર નુકસાન પહોંચાડ્યું પાકિસ્તાન ઉપર, કારણ કે મિત્રો પાકિસ્તાનની લગાતાર આ નાપાક હરકત છે તે મિત્રો ક્યાં સુધી સહન કરવામાં આવે. આપણી ઇન્ડિયન આર્મી દ્વારા મોટો જવાબ, વળતો જવાબ આપવામાં આવ્યો. ભારતે મિત્રો પાકિસ્તાનની અંદર ઘૂસીને ઇસ્લામાબાદ, કરાચી અને લાહોર સહિત ઘણા બધા શહેરો જે છે ત્યાં અરાજકતા ફેલાવી દીધી છે. પાકિસ્તાનની તબાહી હવે શરૂ થઈ ચૂકી છે. આ શહેરો ઉપર મિત્રો ભારતે જે છે તે ડ્રોનનો વરસાદ કર્યો છે. ભારતની યોજના જોઈને પાકિસ્તાન અત્યારે ગભરાઈ ચૂક્યું હોય તેવી હાલતમાં છે. બહાર લોન માગી રહ્યું છે, એટલે કે એક તરફની ભીખ માગી રહ્યું છે. માત્ર 35 મિનિટમાં જ મિત્રો તેમનો શ્વાસ જે છે તે ગઈકાલે રાત્રે ભારતના હુમલાથી અજર ચડી ગયો હતો અને મિત્રો ભારત પાકિસ્તાનના 8 શહેરો ઉપર જે છે તે બદલો લીધો છે અને ભારતની આર્મી દ્વારા લાહોર, ઇસ્લામાબાદ, કરાચી, સિયાલકોટ, પેશાવરનો સમાવેશ થયેલો છે. આ વિસ્તારો ઉપર મિત્રો ધ્વસ્ત કર્યું હતું. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો શું યુદ્ધ વચ્ચે બેંકો બંધ રહેશે? ગુજરાત અને ભારતના દરેક નાગરિકો ખાસ ધ્યાન આપે. મિત્રો અત્યારે સોશિયલ મીડિયા ઉપર એક મેસેજ જે છે તે વાયરલ થઈ રહ્યો છે વોટ્સએપ અને ફેસબુક ગ્રુપની અંદર, જેમાં કહેવામાં આવી રહ્યું છે કે અત્યારે જે ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ આગળ વધી રહ્યું છે તેને લઈને બેંકોમાં તમારા કામ હોય તો પતાવી લેજો અને પૈસા કાઢવાના હોય તો એટીએમમાંથી કાઢી લેજો. તેને લઈને આરબીઆઈ દ્વારા મોટી સૂચના આપવામાં આવી અને જણાવવામાં આવ્યું કે આવા ખોટા મેસેજ ફેલાવવાના બંધ કરવામાં આવે. મિત્રો ટેન્શન લેવાની કોઈ જરૂરિયાત નથી, એટીએમ જે છે તે બંધ રહેવાના નથી. પાકિસ્તાન તરફથી મિત્રો સાયબર અટેક કરવામાં આવ્યો છે. આ વાયરલ મેસેજ છે મિત્રો તેની પીઆઈબી દ્વારા પુષ્ટિ કરવામાં આવી અને આ મેસેજને જે તે નકારવામાં આવ્યો છે, ખોટો ગણવામાં આવ્યો છે. તો મિત્રો તમારે કોઈ પણ પ્રકારનું બેંકનું કામ હોય ટેન્શન લેવાની જરૂર નથી. એટીએમ જે છે તે દિન રાત ખુલ્લા રહેશે, બંધ રાખવામાં આવશે. એ મેસેજ તદ્દન ખોટો છે, જેના ઉપર તમારે ભરોસો દેખાડવો નહીં. ત્યારબાદ મિત્રો ચાલી રહેલા તણાવને લઈને મોદીજી લગાતાર દેશને સૂચન આપી રહ્યા છે. આજરોજ પણ મોદીજીએ મોટું નિવેદન આપ્યું, આર્મી ઉપર ભરોસો રાખવાનું કહેવામાં આવ્યું છે. મિત્રો પ્રધાનમંત્રીએ વિભાગોને આવશ્યક ચીજવસ્તુઓના ભાવ અને ગભરાટમાં ખરીદી પર નજર રાખવા અંગે સૂચના આપી છે. કોઈ પણ ખોટા સમાચારનું મિત્રો તમારે નિર્દેશ કરવાનો નથી, એટલે કે મિત્રો કોઈ ખોટા સમાચારમાં ફસાવાનું નથી. આવી પરિસ્થિતિમાં મિત્રો ઘણા બધા લોકો જે છે તે ખાવા પીવાની ચીજવસ્તુઓનો ઓલરેડી મિત્રો જે છે તે ભરાવાની શરૂઆત કરી દેશે, એટલે કે મિત્રો વધારે પડતી ખરીદીઓ શરૂ કરી દેશે અને મિત્રો ભાવ વધી જવાનો લોકોમાં ડર હોય છે. ત્યારે મિત્રો મોદીજી દ્વારા જે છે તે બેઠકમાં કહેવામાં આવ્યું હતું કે ખાસ કરીને ભારત પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા હુમલાની વચ્ચે કોઈ પણ વસ્તુઓના ભાવ નાગરિકોને માટે વધારવામાં ન આવે તે પણ વસ્તુનું ધ્યાન રાખવામાં આવશે. તો મિત્રો ગભરાવાની જરૂર નથી, મુશ્કેલનો સમય છે, પરંતુ ઇન્ડિયન આર્મી ઉપર ભરોસો મિત્રો દાખવવાનો છે. આર્મી જે છે તે મિત્રો આવા દરેકે દરેક નાપાક હરકત કરનારા આતંકવાદીઓને ઠાર પાડશે, જેનો દરેકે દરેક ભારતીયોને ગર્વ હોવો જોઈએ. ત્યાર પછીના મોટા સમાચાર મિત્રો જોઈ લઈએ તો પેટ્રોલ પંપ ઉપર થવા જઈ રહ્યા છે મોટા ફેરફારો. મિત્રો યુદ્ધ ચાલી રહ્યા છે તેને લઈને પણ મોટા સમાચાર ગણી શકાય, કારણ કે મિત્રો જે અત્યારે સાયબર ફ્રોડ થઈ રહ્યા છે, સાથે જ અત્યારે મિત્રો જે છે તે ખાસ કરીને ઘણા બધા લોકો પેટ્રોલ પુરાવા જાય છે ત્યારે ઓનલાઈન પેમેન્ટ આપતા હોય છે. તો હવે મિત્રો આ રીતના પેમેન્ટ થશે નહીં. આવતીકાલથી મિત્રો સામાન્ય માણસનું જીવન થોડું બદલાઈ શકે, કારણ કે યુપીઆઈ આઈડી દ્વારા પેમેન્ટ એ લોકોનું જીવન સરળ બનાવ્યું હતું. આવતીકાલથી મિત્રો પેટ્રોલ પંપ ઉપર હવે યુપીઆઈના પેમેન્ટ જે છે તે સ્વીકારવામાં આવશે નહીં. કહેવામાં આવી રહ્યું છે કે ખાસ કરીને ડિજિટલ પેમેન્ટ દ્વારા વધતી જતી સાયબર છેતરપિંડીને કારણે સરકારે આ નિર્ણય લીધો છે. પેટ્રોલ પંપના માલિકો અને સંસ્થાઓ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે, કારણ કે ઘણા બધા લોકો મિત્રો જે છે તે ફ્રોડ કરી જતા હોય છે, પૈસા કપાતા હોતા નથી, મફતમાં પેટ્રોલ પુરાવતા હોય છે અથવા તો સાયબર ફ્રોડ થઈ જતો હોય છે, જેથી હવે તમારે રોકડા પૈસા આપીને જ પેટ્રોલ પુરાવાનું રહેશે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ગુજરાતીઓ માટે મોટી ચેતવણી જાહેર કરવામાં આવી. મિત્રો ગુજરાત સરકાર દ્વારા વર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને મોટા પગલાઓ લેવામાં આવ્યા છે, જેનું પાલન દરેકે દરેક ગુજરાતીઓએ કરવું પડશે. આ દરમિયાન મિત્રો આવનારી 15 મે સુધી સમગ્ર ગુજરાતમાં ફટાકડા ફોડવા અને ડ્રોન ઉડાડવાની મનાઈ કરવામાં આવી છે. તો કોઈ પણ લગ્ન પ્રસંગ હોય તમે ફટાકડા ફોડી શકશો નહીં અને ડ્રોન ઉડાડી શકશો નહીં, કારણ કે મિત્રો દેશની સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવ્યો છે ભારતીય અને ગુજરાત સરકાર દ્વારા. રાજ્ય સરકાર તરફથી મિત્રો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા જાહેર કરવામાં આવી છે અપીલ, જેમાં કહેવામાં આવી રહ્યું છે કે આવનારી 15મી મે સુધી તમે કોઈ પણ ફટાકડા કે ડ્રોન ઉડાડી શકશો નહીં. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ગુજરાતમાં ખાસ કરીને આવનારા દિવસો સાવધાન રહેજો, મેઘરાજા ભૂક્કા કાઢી શકે. મિત્રો વરસાદને લઈને પણ મોટી આગાહીઓ આવી રહી છે. ખાસ કરીને ગુજરાતમાં 11થી લઈને 15 મે વચ્ચે ગુજરાતનું વાતાવરણ બગડી શકે, જેને લઈને હવામાન વિભાગની આગાહી મુજબ મિત્રો ગુજરાતમાં સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, અમદાવાદ, તાપી, ભરૂચ અને અમરેલીમાં ભારેથી અતિ ભારે તોફાની વરસાદનું અનુમાન છે. મધ્યમ કક્ષાના વરસાદો નોંધાઈ શકે. સાથે જ દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, જામનગર અને પોરબંદરમાં પણ ગાજવીજ સાથે અને ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. સામાન્ય રીતે મિત્રો ગુજરાતમાં 9 મે સુધી વરસાદનું અનુમાન છે, પરંતુ ત્યારબાદ મોટો વળાંક આવી શકે. 9 મે બાદ ગુજરાતમાં વરસાદનું જોર ઘટશે, પરંતુ 10 મેથી લઈને 12 મે સુધી રાજ્યમાં છૂટો છવાયો વરસાદ ચોક્કસ જોવા મળશે. દરેક લોકોએ સાવધાન રહેવું. 13મી મે બાદ ગુજરાતમાં વરસાદ બંધ થઈ જાય તેવું અનુમાન હવામાન વિભાગે વ્યક્ત કર્યું છે. તો 13 મે સુધી સાવધાન રહેજો, ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ નોંધાઈ શકે.
ત્યાર પછીના મહત્વના અને આજના સૌથી મોટા સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખેતરમાં ટાંકો બનાવવા માટે મળશે 72,000 રૂપિયાની સહાય. મિત્રો, ખેડૂતોને જે છે તે ખાસ કરીને અનેકો યોજના ખેડૂતો માટે ચલાવવામાં આવે છે, જેમાં ત્રણ મોટી યોજના છે, હું તમને જણાવવાનો છું. સૌથી પહેલા મિત્રો, જો ખેડૂતોને ખેતરની અંદર પાણીનો સંગ્રહ કરવા માટે ટાંકો બનાવવો હોય તો તેના માટે ટાંકો બનાવવાની સરકાર સહાય આપે છે. 72,000થી લઈને 75,000 રૂપિયા તમને મળે છે. તેની સાથે જો ખેતરમાં મિત્રો પાકનો સંગ્રહ કરવા માટે ખેડૂતોએ ગોડાઉન બનાવવું હોય તો તેના માટે સરકાર 1 લાખ રૂપિયા સુધીની સહાય આપે છે. અને જો ખેડૂતોએ પોતાની યોજનાઓનો લાભ લેવા માટે અને પોતાના માટે મોબાઈલ ખરીદવો હોય તો તેના માટે સરકાર 6,000ની સહાય આપે છે. આ ત્રણે ત્રણ યોજનાનો લાભ તમે આઈ ખેડૂત પોર્ટલ નામની વેબસાઇટ પર જઈને ફોર્મ ભરીને લઈ શકો. યોજનામાં મિત્રો તમારે અરજી કરવાની રહેશે. તમારી અરજી પાસ થશે તો તમને જે બેંક એકાઉન્ટ નંબર તમે આપેલો હશે, ખાતા નંબર, તેમાં મિત્રો પૈસા સહાય રકમ જે છે તે જમા થઈ જશે. તો દરેક ખેડૂત ભાઈઓ કે જેમને મિત્રો જે કંઈ પણ સહાય મેળવવી હોય તે યોજનામાં લાભ લઈ શકે છે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લીધું, ખેડૂતોને મળતા 2000 રૂપિયાના હપ્તાને લઈને મોટા સમાચાર આવી રહ્યા છે. શું ગુજરાતમાં હવે 2000ની જગ્યાએ 3000નો હપ્તો મળશે? મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત સરકાર જે છે તે દેશના ગરીબ ખેડૂતોને દર વર્ષે 2-2 હજાર રૂપિયાના ત્રણ હપ્તા આપે છે, એટલે કે વાર્ષિક 6000 રૂપિયાની સહાય આપે છે. તેમાં વધારો કરવામાં આવ્યો. મિત્રો, તમને જણાવી દઈએ તો ભાજપ સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો હતો કે રાજસ્થાન અને દિલ્હીની અંદર સરકાર હવે 2000ની જગ્યાએ 3000ના હપ્તા આપશે. અને મિત્રો, કહેવામાં આવી રહ્યું છે કે ખાસ ગુજરાતના ખેડૂતોએ માંગણી કરી છે કે જો રાજસ્થાન અને દિલ્હીની અંદર ભાજપની સરકાર હોય તો ગુજરાતમાં પણ ભાજપ સરકાર છે. દિલ્હી અને રાજસ્થાનમાં 3000 મળે છે તો ગુજરાતમાં શા માટે 2000 જ આપવામાં આવે છે? ગુજરાતમાં પણ 3000 રૂપિયાનો હપ્તો કરી આપવો જોઈએ તેવી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી છે. જોકે આ અંગે કોઈ પણ હજુ સચોટ જાહેરાત થઈ નથી. ભવિષ્યમાં જો ગુજરાતમાં પણ હપ્તા વધારો થશે તો સમાચાર દ્વારા માહિતી તમને પહોંચાડવામાં આવશે. તેની વચ્ચે મિત્રો મોટા સમાચાર આવી રહ્યા છે. હવે પેટ્રોલ ડીઝલના ભાવને લઈને ખાસ પેટ્રોલના ભાવો ઓછા થઈ શકે, સસ્તું થઈ શકે. છેલ્લા મિત્રો કેટલાક દિવસોમાં આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડ ઓઇલના ભાવમાં ઐતિહાસિક ઘટાડો થયો છે, જેને મિત્રો મોટું કારણ એ છે કે ટ્રમ્પ વહીવટી તંત્રને લઈને જે નવા ટેરિફો જાહેર કરવામાં આવ્યા હતા તેના જવાબમાં ચાઇના દ્વારા લેવામાં આવેલા પગલાએ વૈશ્વિક બજારની અંદર હલચલ મચાવી દીધી હતી. તેને લઈને મિત્રો ક્રૂડ ઓઇલના ભાવમાં 10%નો વધારો અને ઘટાડો થયો છે. તેને લઈને જ્યારે જ્યારે મિત્રો ક્રૂડ ઓઇલના ભાવમાં ઘટાડો થતો હોય છે ત્યારે પેટ્રોલ ડીઝલના ભાવ પણ ઘટતા હોય છે. ત્યારે મિત્રો કહેવામાં આવી રહ્યું છે કે જેટલા ટકા ક્રૂડ ઓઇલનો ઘટાડો થયો છે તેને જોતા લાગી રહ્યું છે કે આવનારા દિવસોમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પ્રતિ લીટર 5થી લઈને 4 રૂપિયાનો ઘટાડો જોવા મળી શકે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો લોન ઉપાડનારાઓનો આંકડો જે છે તે દિનભર દિન વધી રહ્યો છે. તે એક ચિંતાનો વિષય. મોટા સમાચાર, મોટા આંકડાઓ સામે આવ્યા. મિત્રો, અત્યારે જે છે તે હવે એવો જમાનો આવી ગયો છે કે લોન જે છે તે વધારે પ્રમાણમાં લોકો લઈ રહ્યા છે. તેની વચ્ચે સહકારી બેંકોમાંથી ખેડૂતોએ લીધેલી 3,64,000 કરોડ રૂપિયાની લોન છે તેવો આંકડો જણાવી રહ્યો છે. ગુજરાતના ખેડૂતો મિત્રો દિનભર દિન દેવાળિયા બની રહ્યા છે, દેવાદાર બની રહ્યા છે, કરોડો રૂપિયાની કૃષિ લોન લઈ રહ્યા છે. તેની વચ્ચે કેન્દ્ર સરકારે લોકસભામાં માહિતી આપી હતી.
3 વર્ષની તુલનામાં ખેડૂતોએ 37% વધારે લોન લીધી છે. વર્ષ 2023-24માં મિત્રો કૃષિ લોન લેવાનો આંકડો 1,41,000 કરોડ રૂપિયા વધી ગયો છે. હવે જે દિવસે ને દિવસે મિત્રો જે છે તે ખાસ કરીને વધી રહ્યા છે આ લોનના આંકડા, તેની પાછળ એક કારણ હોઈ શકે કે ખેડૂતોના પાક જે છે તે મિત્રો કુદરતી આપત્તિઓને કારણે બરબાદ થઈ રહ્યા છે, તે એક કારણ હોઈ શકે, અથવા બીજું કારણ એ હોઈ શકે કે પોષણક્ષમ સરખા ભાવ ના મળતા હોય ત્યારે જઈને મિત્રો ખેડૂતોએ લોન લેવાનો વારો આવતો હોય છે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો આવી રહ્યા છે. શાળા કોલેજો બંધ કરવાને લઈને મોટા નિર્ણયો સરકાર તરફથી બહાર પાડવામાં આવ્યા. મિત્રો, અત્યારે જે ભારત પાકિસ્તાન ઘર્ષણો વધી રહ્યા છે તેને લઈને પાકિસ્તાન તરફથી પણ જે છે તે ખાસ કરીને હરકતો કરવામાં આવી રહી છે. અહીંયાથી ભારતીય સેના પણ મિત્રો જે છે તે જવાબ આપી રહી છે. તેની વચ્ચે આજરોજ ઓપરેશન સિંદૂર પછી મિત્રો જમ્મુ અને કાશ્મીરની જે સરહદીય બોર્ડર લાગુના વિસ્તારો છે ત્યાં ખાસ હાઈ એલર્ટ છે. છતાં પણ ત્યાં પાકિસ્તાન દ્વારા મિત્રો અંધાધૂંધ ગોળીબાર કરવામાં આવી રહ્યો છે, જેને ધ્યાનમાં રાખીને ભારત સરકારે મોટો નિર્ણય હવે લઈ લીધો છે. જમ્મુ અને કાશ્મીરની અંદર મિત્રો જોવા જઈએ તો સરહદને અડીને રહેલા જેટલા પણ ગામડાઓ છે તેને ખાલી કરવાની સૂચના આપવામાં આવી. એટલું જ નહીં પરંતુ મિત્રો ગામડાની આસપાસ જે બોર્ડરના લાગુના વિસ્તારો છે ત્યાં રહેલી શાળા અને કોલેજોને પણ બંધ કરી દેવામાં આવી છે. બોર્ડરને અડીને રહેલા ગામડાઓને પણ ખાલી કરવામાં આવ્યા છે કે જેથી બોર્ડર ઉપર મિત્રો કોઈ પણ અંધાધૂંધ ગોળીબાર થાય તો કોઈ પણ જાનહાનિ ના થાય. કાશ્મીરની અંદર મિત્રો જે છે તે ખાસ કરીને હાઈ એલર્ટ મોડ ઉપર અત્યારે રાખવામાં આવ્યું. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના લોકો માટે ખુશખબર ભર્યા સમાચાર. હવે ગુજરાત સરકારે આપ્યા રાહતના સમાચાર. જનધન યોજનાની અંદર મિત્રો ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના ગરીબ પરિવારોને 10,000 રૂપિયાનો બેંક ઓવરડ્રાફ્ટ સહાય રૂપિયા આપવામાં આવશે. જ્યારે મિત્રો 10,000 રૂપિયાની સહાય જે છે તે મેળવવા માટે સૌથી પહેલાં તો તમારી પાસે જનધન ખાતું હોવું જોઈએ. પહેલાં મિત્રો જનધન ખાતા ધારકોને આ યોજના અંતર્ગત જે છે તે માત્ર 5,000 રૂપિયા જ આપવામાં આવતા હતા. હવે મિત્રો તેને વધારીને 10,000 રૂપિયા કર્યા છે, જેમાં 10,000 રૂપિયાનો બેંક ઓવરડ્રાફ્ટ સહાય રૂપિયા આપવામાં આવશે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો દેશમાં ગુટખા તમાકુને લઈને મોટા સમાચાર. પ્રતિબંધ લાગવાને લઈને ગુજરાતમાં મિત્રો ગુટખા તેમજ તમાકુ કે કંઈ પણ નિકોટિનવાળા જેટલા પણ પદાર્થો છે તેમના પાન મસાલાના વેચાણ ઉપર, સંગ્રહ ઉપર અને વિતરણ કરવા ઉપર હાલ પ્રતિબંધ છે. કારણ કે મિત્રો આ દરેકે દરેક જે પદાર્થો છે તે ખૂબ જ જાનલેવા બની શકે અને જાનલેવા બીમારીઓ કરાવતા મિત્રો આ દરેક દરેક દ્રવ્યો છે. તો આ પદાર્થો જે છે તેના સંગ્રહ, વેચાણ અને સંગ્રહ કરવા ઉપર જે છે તે પ્રતિબંધ લગાવવામાં આવ્યો હતો સરકાર તરફથી સપ્ટેમ્બર 2024ના રોજ. ત્યાંથી મિત્રો સપ્ટેમ્બર 2025 સુધીનો મિત્રો આ એક વર્ષ સુધીનો જે છે તે પ્રતિબંધ હોવા છતાં પણ માર્કેટની અંદર અત્યારે તમે જોવા જાઓ તો વેચાણ અને સંગ્રહ કરનારાઓ સામે કડક સજાની જોગવાઈ હોવા છતાં પણ કોઈને કોઈ જાતનો ડર ના હોય તેવી રીતના ખુલ્લેઆમ આ વસ્તુઓ વેચાઈ રહી છે. મિત્રો સરકાર તરફથી પ્રતિબંધ લગાવવામાં આવે કે ના આવે, આપણે મિત્રો જાગૃત બનીએ અને ખબર છે કે આ પદાર્થોથી જાન જવાની છે, જાન લેવા કેન્સર જેવા મિત્રો રોગ થવાના છે, તો આ દરેક પદાર્થોનો જે છે તે મિત્રો ખાસ કરીને ત્યાગ કરવો જોઈએ.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો સાવધાન થઈ જજો, લાયસન્સ જે છે તે હવે તમારા રદ થશે. જો મિત્રો તમારી પાસે લાયસન્સ હોય અથવા ના હોય અથવા તો કઢાવવાનું હોય તો ખાસ આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. મિત્રો, ખાસ કરીને અત્યારે ઘણા બધા એવા સમાચાર આવી રહ્યા છે, ટ્રાફિક નિયમોનું પાલન કરાવવા માટે ટ્રાફિક પોલીસ એક્શન મોડ પર આવી ગઈ છે. ટ્રાફિક ચલાણ મિત્રો ન ભરનારા લોકો છે તેમના માટે સરકારે એક નવો નિયમ બનાવવાનું વિચારી રહી છે. જો મિત્રો તમે 3 મહિનાની અંદર તમારું ટ્રાફિક ઈ ચલણ ભરશો નહીં તો મિત્રો જે છે તે તમારું ડ્રાઇવિંગ લાયસન્સ ટૂંક સમયમાં સસ્પેન્ડ થઈ શકે છે. તે જ સમયે મિત્રો જેમણે એક નાણાકીય વર્ષમાં 3 ચલાણ જમા કરાવ્યા છે લાલ બત્તી તોડવા અથવા તો ખતરનાક રીતે વાહન ચલાવવા બદલ, તેમના પણ લાયસન્સ ઓછામાં ઓછા 3 મહિના માટે જપ્ત કરી શકાય છે. તેના ઉપર વિચારણા થઈ રહી છે. એટલે કે મિત્રો ખાસ કરીને જે ઈ ચલાણ આવે છે, ઓનલાઈન મેમો આવે છે, એટલે કે રસ્તા ઉપર તમે જ્યારે જાઓ છો ત્યારે તમે કોઈ સિગ્નલ તોડો છો, હાઈ સ્પીડમાં ગાડી ચલાવો છો, હેલ્મેટ પહેરતા નથી, ત્યારે કેમેરામાં મિત્રો તમારા ફોટા પડી જતા હોય છે અને તમારા ઓનલાઈન તમારા નંબર ઉપર તમને ચલાણ મોકલવામાં આવતું હોય છે. હવે ઘણા બધા લોકો મિત્રો આ ચલાણ જે છે તે ભરતા હોતા નથી, તો આવા લોકો કે જે 3 મહિના સુધી ચલાણ ભરતા નથી તેવા લોકોના લાયસન્સ રદ કરવા ઉપર અત્યારે વિચારણા જે છે તે ટ્રાફિક વિભાગ તરફથી થઈ રહી છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો આજનો ખેડૂત જે છે તે મોંઘવારીમાં ફસાયો. મિત્રો, અત્યારે વાતાવરણમાં મોટી સાનુકૂળતા અનુકૂળતા સર્જાઈ રહી નથી, કારણ કે ખેડૂતો જે છે તે પોતાના પાક વાવી રહ્યા છે, લગાતાર બરબાદી જોવા મળી રહી છે. અત્યારે પણ જે વાતાવરણમાં પલટો આવ્યો છે તેને કારણે જે ભારે નુકસાન થયું તેનાથી ખેડૂતોમાં દુઃખનો માહોલ, કારણ કે મિત્રો મોંઘા બિયારણો, મોંઘા દવા અને ખાતર લાદીને જે છે તે ખેડૂતો ખેતી કરતા હોય છે. ત્યારબાદ જ્યારે મિત્રો કોઈ કુદરતી હોનારત સર્જાય છે અથવા તો પાકના ભાવ સારા મળતા નથી ત્યારે ખેડૂતો જે છે તે લોન લઈ રહ્યા છે અને આ લોન મિત્રો પહેલી જે લોન લીધેલી એ હોય તે ચૂકવી ના શકતા હોવાને કારણે ખેડૂતો બીજી લોન લેશે. આ મિત્રો એક પછી એક લોનના ચક્કરમાં ખેડૂતો ફસાઈ રહ્યા છે, જેનાથી અત્યારનો હાલનો ગુજરાતનો ખેડૂત મોંઘવારીમાં ફસાયો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ગુજરાતમાં યોજનાઓ જે છે તે અધૂરી હાલતમાં જોવા મળી. મિત્રો, ખાસ કરીને ગુજરાત વિધાનસભામાં રજૂ થયેલા એક રિપોર્ટમાં મોટો ખુલાસો થયો છે, જે અનુસાર રાજ્યમાં મિત્રો 213 એવી યોજનાઓ છે કે જેની ડેડલાઇન 31 માર્ચ 2024 હતી, છતાં પણ આ યોજના હજુ અધૂરી હાલતમાં જોવા મળી. એટલે કે સરકાર તરફથી જે સહાયના પૈસા જાહેર કરવામાં આવતા હોય છે તે નાગરિકો સુધી પહોંચે છે કે નહીં તેને લઈને મોટો રિપોર્ટ સામે આવ્યો. આ યોજના અનુસાર મિત્રો તમને જણાવી દઈએ તો 213 યોજનાનું બજેટ 12,000 કરોડ રૂપિયા હતું, તેમાં 8,000 કરોડ રૂપિયા તો સરકારી એજન્સીઓમાં વપરાયા વગરના પડ્યા છે. એટલે કે લોકો માટે જે સરકાર યોજનાઓ જાહેર કરતી હતી હોય છે તેના માટે પૈસાઓ જાહેર થતા હોય છે, તેમાંથી જે યોજના માટે 12,000 કરોડ લોકોને આપવા માટે જાહેર કર્યા હતા તેમાંથી 8,000 કરોડ રૂપિયા તો જે છે તે વપરાયા વગરના પડ્યા છે. આમ મિત્રો ઘણી બધી યોજનાઓ જે છે તે અધૂરી હાલતમાં અત્યારે જોવા મળી રહી છે.
ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો હવે જૂની રૂપિયાની, 2 રૂપિયાની અને 10 રૂપિયાની નોટના બદલે તમે કમાઈ શકો લાખો રૂપિયા. મિત્રો, તમને જણાવી દઈએ તો જો તમારી પાસે પણ જૂની કરન્સી એટલે કે જૂના સિક્કા 1, 2, 3 અથવા તો 5, 10 રૂપિયાની જે જૂની નોટો છે જો તમારી પાસે હોય તો તેના બદલામાં તમને પણ હવે લાખો રૂપિયા મળી શકે. જ્યાં મિત્રો, અત્યારે જે છે તે ખાસ કરીને તમે વિચાર્યું પણ નહીં હોય તેવા લોકો છે. અત્યારના ઘણા બધા લોકો એવા શોખ પાળે છે કે જેમને આવા મિત્રો જૂની વસ્તુઓ, જૂની કરન્સીઓ, નોટો સાચવવાનો શોખ હોય છે. તો આવા લોકો જે છે તે મિત્રો ખાસ કરીને તમને જૂની 10 રૂપિયાની કે 2 રૂપિયાની નોટના બદલામાં હજારો રૂપિયા આપતા હોય છે, તેવા પણ કિસ્સાઓ સામે આવતા હોય છે. તો જો મિત્રો તમારી પાસે પણ આવી જૂની કરન્સી, જૂની નોટો હોય તો તમે પણ આવા વ્યક્તિઓને વહેંચી શકો, બદલામાં તમે પણ પૈસા કમાઈ શકો. હવે મિત્રો, તમને એમ થતું હોય કે આ દરેકે દરેક વસ્તુ આવા લોકો જે કે છે જેમને આવી નોટો ખરીદવાનો શોખ છે તેમને કેવી રીતના શોધવા, તો મિત્રો તેના માટે ઓનલાઈન અત્યારે ઘણા બધા પ્લેટફોર્મ છે, OLX જેવા પ્લેટફોર્મ ઉપર જે છે તે તમે મિત્રો ખાસ કરીને જોઈ શકો અને જે કંઈ પણ લોકોને આ નોટ ખરીદવી હોય તેમનો મિત્રો સંપર્ક તમે કરી શકો અને ઓફલાઈન પણ મિત્રો તમારી નજરમાં કોઈ હોય તો તેમને પણ તમે મિત્રો આ જૂની નોટો આપીને તમે હજારો રૂપિયા મેળવી શકો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવે તમારે તમામે તમામ બધા પ્રૂફ દસ્તાવેજો એક કરવા પડશે. મિત્રો, પહેલા જે છે તે ખાસ કરીને તમને જણાવી દઈએ તો જન્મના પ્રમાણપત્રને લઈને કોર્ટ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી. આ દરમિયાન મિત્રો ગુજરાત હાઈકોર્ટે મહત્વપૂર્ણ ચુકાદો આપી દીધો છે. ગુજરાત હાઈકોર્ટનું કહેવું છે કે હવે આધાર કાર્ડ, પાન કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સ જેવા સરકારી રેકર્ડમાં દર્શાવેલા જન્મ તારીખને સંપૂર્ણપણે માન્ય ગણવામાં આવશે નહીં. એટલે કે તમારું આધાર કાર્ડ, લાયસન્સ અને ડ્રાઇવિંગ લાયસન્સ ઉપર લખેલી જે જન્મ તારીખની માહિતી છે તેને સાવ સાચી ગણવામાં આવશે નહીં. માત્ર એક જ દસ્તાવેજને સાવ સાચો ગણવામાં આવશે, તે છે જન્મ તારીખનો દાખલો. તો જન્મ તારીખના પ્રમાણપત્રમાં મિત્રો નોંધાયેલી જે તમારી જન્મ તારીખ છે તેને જ સાચી ગણવામાં આવશે. તો જો મિત્રો તમારા આધાર કાર્ડ, પાન કાર્ડ કે ડ્રાઇવિંગ લાયસન્સમાં કોઈ અલગ જન્મ તારીખ હોય અને જન્મ તારીખના દાખલામાં જે જન્મ તારીખ હોય તે મિત્રો તમારે દરેકે દરેક દસ્તાવેજમાં કરવી પડશે. એટલે કે હવે આધાર કાર્ડ, પાન કાર્ડ કે ડ્રાઇવિંગ લાયસન્સની જન્મ તારીખની માહિતી સાચી ગણવામાં નહીં આવે, માત્ર ને માત્ર જન્મ તારીખના દાખલાની માહિતી જ સાચી ગણવામાં આવશે.